નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તમામ મિત્રો માટે ફરી એકવાર સારી અપડેટ લઈને આવ્યો છું. હાલ જોવા જઈએ તો જુનિયર ક્લર્કની ઓનલાઈન પરીક્ષા CCE ગૌણ સેવા દ્વારા સફળતાપૂર્વક લેવાઈ રહી છે. કોઈ જગ્યાએથી ગેરરીતિનો મામલો સામે આવ્યો નથી કે પેપર લીકનો મામલો સામે આવ્યો નથી. દોસ્તો, બીજી બાજુ તમામ માટે અપડેટ સારી લઈને આવ્યો છું રિઝલ્ટ બાબત. હવે તમે પરીક્ષા આપશો તો આના રિઝલ્ટ ક્યારે જાહેર થશે એ બાબત તમારા માટે લઈ આવ્યો છું અપડેટ. દીપક રજની સાહેબે ટ્વીટ કરીને આપી છે જાણકારી. જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક સહિતની એકવીસ કેડરોની જે સાડા પાંચ હજારથી પણ વધારે પોસ્ટ માટે પરીક્ષા લેવાઈ રહી છે, તેનું પરિણામ તમને મળશે ત્રીસ જૂન બાદ. ત્રીસ જૂન બાદ ગમે ત્યારે તમને રિઝલ્ટ મળશે. ગૌણ સેવા પસંદગી મંડળ પરિણામ જાહેર કરવાની કાર્યવાહીને આપી રહ્યું છે આખરી ઓપ, એટલે કે પૂરજોશમાં કામ પણ ચાલુ રહ્યું છે. જે પણ મિત્રોને આ માહિતી ગમી હોય, આપણી આ વિડીયોને એકવાર જરૂરથી લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. જુનિયર ક્લર્ક રિલેટેડ આવી આવી નવી અપડેટો મેળવવા આપણા પ્લેટફોર્મને દોસ્તો એકવાર જરૂરથી જોઈન કરી લેશો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.